રાજુલાના ગુમ થયેલ નવયુવાન ધાતરવડી ડેમ બે પાસે મૃત હાલતમાં મળી આવ્યો. રાજુલા શહેરમાં ચાર દિવસ પહેલા રાજુભાઈ હુસેનભાઈ જોખિયા ઉંમર વીસ નો યુવાન ગુમ થયેલ. સતત ચાર દિવસથી પરિવાર મિત્રો શોધખોળ કરી રહ્યા હતા, ત્યારે આ યુવાન ના મળતા અંતે રાજુલા પોલીસને જાણ કરવામાં આવેલ. ત્યારે પોલીસે પણ મોબાઈલ લોકેશન ટ્રેક કરવામાં પ્રયત્નો કરેલા, પરંતુ મોબાઈલ બંધ આવેલ. ત્યારબાદ મિત્રો સગાવાલામાં પણ તપાસ શરૂ કરેલી, પરંતુ આ યુવાન મળેલો નહીં. રાજુલાનો આ યુવાન રાજુભાઈ હુસેનભાઈ જોખિયા, જેને આજે રાજુલાના ધાતરવડી ડેમ બે પાણીમાં કોઈ યુવાનની બોડી હોવાના સમાચાર મળતા પોલીસ ઘટના સ્થળે દોડી આવેલ અને આ બોડી ગુમ થયેલ યુવાનની હોવાનું જાણવા મળેલ. મરનાર યુવાન આ ધાતરવડી ડેમ વિસ્તારમાં રહેતો હોવાનું જાણવા મળ્યું. આ યુવાનની ડેડ બોડીને પોલીસે રાજુલા સરકારી હોસ્પિટલે પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવેલ. આ સમાચાર વાયુવેગે શહેરમાં પ્રસરતા લોકોના ટોળે ટોળા રાજુલા હોસ્પિટલે એકઠા થયેલા. ત્યારે આ ઘટનાની જાણ મુસ્લિમ સમાજ પ્રમુખને થતાં તે પણ હોસ્પિટલે દોડી આવેલા, સાથે સમાજના તમામ અગ્રણીઓ હોસ્પિટલે દોડી આવ્યા. ત્યારે આ યુવાનના વધારે તપાસ માટે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ભાવનગર ખસેડવા આવેલ. આ ઘટના કેવી રીતે બની તે બાબતે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે ડેમ જેવા વિસ્તારમાં શું કોઈ વ્યક્તિ હાજર હતું કે નહીં તે પણ પોલીસ તપાસ કરી રહી છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.